નમસ્કાર મિત્રો, વાત કરીશું જુલાઈ બે હજાર ચોવીસના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મેષ રાશિ તથા વૃષભ રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસનો આ આવનારો જુલાઈ મહિનો તમારા માટે કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે એ બધું જ તમને જણાવીશું. સર્વપ્રથમ જોઈ લઈએ ગ્રહોનું ગોચર. તો મિત્રો, સૂર્ય સોળ જુલાઈથી કર્ક રાશિમાં ગોચર કરશે તો સાત જુલાઈથી શુક્ર પણ કર્ક રાશિમાં પ્રવેશ કરશે. આ મહિને બુધ ઓગણીસ જુલાઈથી સિંહ રાશિમાં ગોચર કરવાના છે તો મંગળ બાર જુલાઈથી વૃષભ રાશિમાં ગોચર શરૂ કરી દેશે. આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય આ બધાની દ્રષ્ટિએ તમને જુલાઈ બે હજાર ચોવીસમાં વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર કેવા ફળ મળવાના છે, આવો જાણીએ આ વિડીયોમાં. અંત સુધી અમારી સાથે આ વિડીયોમાં અમારી સાથે જ રહેજો. સર્વપ્રથમ વાત કરીશું આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, એટલે કે મેષ રાશિના જાતકોની. જુલાઈ માસિક રાશિફળ બે હજાર ચોવીસ અનુસાર જુલાઈનો મહિનો મેષ રાશિના લોકો માટે મિશ્ર પરિણામ લઈ અને આવવાની સંભાવના દેખાઈ રહી છે. મહિનાની શરૂઆતમાં દેવગુરુ બીજા ભાવમાં વિરાજશે અને પારિવારિક બાબતોમાં સારી સફળતા અપાવશે. પરિવારમાં સુખ શાંતિ રહેશે. તમે તમારા વર્તન, આચાર, વિચારો અને વાતચીતની શૈલીથી લોકોને પ્રભાવિત કરી શકશો અને પરિવારમાં તમારી વિશ્વસનીયતા સ્થાપિત કરી શકશો. તમારા ભાઈ બહેનો સાથેના તમારા પ્રેમભર્યા સંબંધો રહેશે અને તેઓ તમને દરેક સુખ દુઃખમાં મદદ કરશે. ઘરમાં સારી આવક થશે અને સુખ શાંતિનું વાતાવરણ બનેલું રહેશે, કારણ કે આખો મહિનો શનિ મહારાજ એકાદશ ભાવમાં વિરાજમાન રહેશે, પરંતુ આ વક્રી અવસ્થામાં છે, જેનાથી તમે પૈસાની પાછળ વધારે મહેનત કરશો અને એમને મેળવવાની બધી જ કોશિશ પણ કરતા રહેશો. બારમા ભાવમાં આખો મહિનો વિરાજમાન રહેવાવાળા રાહુ મહારાજના કારણે ખર્ચમાં વધારો થઈ શકે છે, કારણ કે તમારે નકામા ખર્ચાથી બચવાની કોશિશ કરવી પડશે. કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો સારો રહેવાની સંભાવના છે. દસમા ઘરના સ્વામી શનિ મહારાજ તેમની મુખ્ય રાશિ કુંભ રાશિમાં અગિયારમા ભાવમાં વક્રી સ્થિતિમાં રહેશે, જેના કારણે તમે તમારા કાર્યક્ષેત્રમાં કામનું દબાણ અનુભવશો. તમને વારંવાર કામ મળશે અને સમયસર આપવું એ તમારા માટે એક પડકાર સમાન બની શકે છે. તેમ છતાં તમે આ પડકારોને સાચા હૃદયથી સ્વીકારશો અને સખત મહેનત કરશો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બવઉ, એટલે કે વૃષભ રાશિના જાતકોની. આ મહિનો વૃષભ રાશિના લોકો માટે અનુકૂળ પરિણામ લઈ અને આવવાનો છે.
આ મહિને તમને ઘણા ખુશખબર મળવાના છે, તેથી તમારી જાતને તૈયાર રાખો. પરંતુ સખત મહેનત કરવાથી શરમાશો નહીં અને પાછા હટશો નહીં, કારણ કે તમારે પણ એવી જ મહેનત કરવી પડશે. યાદ રાખજો કે મહેનત ક્યારેય વ્યર્થ નથી જતી અને તમને આ મહિને તેનો લાભ પણ મળશે. તમે તમારી આવકમાં સારો વધારો જોઈ શકશો, જે તમને સંતોષ આપશે. તમારે કાર્યસ્થળ પર ધ્યાન આપવું પડશે. તમારા પર કામનું દબાણ સ્પષ્ટપણે દેખાશે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો આ મહિનો ખૂબ જ મહેનત કરવા તરફ ઈશારો કરી રહ્યો છે. દસમ ભાવમાં શનિ મહારાજની વક્રી અવસ્થામાં સ્થિત રહી તમને જણાવીએ છીએ કે તમારે વધારે મહેનત માટે તૈયાર રહેવું જોઈએ. તમારા પર કામનું વધુ દબાણ રહેશે. યોગ્ય સમયે અને યોગ્ય રીતે કામ કરવું એ તમારા પ્રદર્શનમાં સુધારો કરવાનું મુખ્ય કારણ બનશે. આનાથી કાર્યસ્થળ પર તમારી છબી મજબૂત થશે. પરંતુ આ માત્ર અને માત્ર સખત મહેનત કરવાનો સમય છે, તેથી તમારા જીવનને સખત મહેનતથી ચોરી ન કરો અને તમારા હૃદયની સામગ્રી માટે સખત મહેનત કરો. છઠ્ઠા ઘરના સ્વામી શુક્ર મહિનાની શરૂઆતમાં બીજા ભાવમાં સૂર્યની સાથે વિરાજમાન રહેશે, જેના કારણે તમારા કાર્યસ્થળનું વાતાવરણ અનુકૂળ રહેશે અને તમે ખૂબ પ્રસન્નતા અનુભવશો. મહિનાના ઉત્તરાર્ધમાં સાતમી જુલાઈ પછી શુક્ર ત્રીજા ભાવમાં પ્રવેશ કરશે અને તમને તમારા સાથીદારોનો સંપૂર્ણ સહયોગ મળશે. તે તમને તમારા કામને સુધારવામાં મદદ કરશે અને તેનાથી કાર્યસ્થળમાં તમારી સ્થિતિમાં સુધારો થતો જણાશે. તો મેષ તથા વૃષભ રાશિના જાતકો, જુલાઈ બે હજાર ચોવીસનો માસ તમારા માટે ગ્રહગોચર કંઈક આવી પરિસ્થિતિઓનું સર્જન કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.